તો એક્ઝેક્ટલી આ રીતે આપણે આપણા દેશનો વહીવટ એવા કુશળ વહીવટકર્તાના હાથમાં આપ્યો છે કે જેણે વર્ષોથી આ વસ્તુની અંદર પારંગત હાંસલ કરી છે. મિત્રો, નરેન્દ્રભાઈ મોદીની વાત કરીએ તો આજે સવારની ખાંભાની સભામાં ઝવેરી બાપાએ કીધું કે 1971થી એ છે એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની અંદર પ્રચારક તરીકે કામ કરે છે. એટલે શા માટે નરેન્દ્રભાઈ મોદી? તો કે 1971થી 15 વર્ષ સુધી એમણે છે એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની અંદર પ્રચારક તરીકે કામ કરી ભારત દેશની ભૌગોલિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખી ભારત દેશના ખૂણે ખૂણે જઈ દરેક રાજ્યમાં થઈ એ દરેક રાજ્યોની ભૌગોલિક પરિસ્થિતિ કેવી છે, ત્યાંના લોકોની પરિસ્થિતિ કેવી છે, એમની શું જરૂરિયાતો છે, એમણે ખૂબ નજીકથી જોઈ છે 15 વર્ષ સુધી મિત્રો. એટલે એ વ્યક્તિના મગજમાં એ વ્યક્તિનું જે ભારતની જે પરિસ્થિતિ વચ્ચેની વિષયની એમના જે વિચારો છે એને તમે આપણે કોઈ ન સમજી શકીએ. એ 15 વર્ષ પછી બાકીના 15 વર્ષ તરીકે એમણે ભારતીય જનતા પાર્ટીની અંદર સંગઠનની અંદર કામ કરી અને ભારતીય જનતા પાર્ટીની કાર્યરીતિ, ભારતીય જનતા પાર્ટીની કેડર બેઝ પાર્ટીની જે રીતિ છે, નીતિ છે, એમને એને નજીકથી અને બારીકાઈથી અભ્યાસ કર્યો છે મિત્રો. ભારતીય જનતા પાર્ટી એક રાજકીય પાર્ટી તરીકે કેવી હોવી જોઈએ, રાજકીય કુનેબાજી કેવી હોવી જોઈએ, કુને નીતિ કેવી હોવી જોઈએ, સંગઠનનું કાર્ય કેવી હોવું જોઈએ, એક પોલિટિકલ પાર્ટીની અંદર એ 15 વર્ષ સુધી એ માણસે એ ભારતીય જનતા પાર્ટીના કુશળ વહીવટકર્તા તરીકે કામ કર્યું છે. એટલે 15 અને 15 30 વર્ષનો એમનો એ અનુભવ છે. અને એ 30 વર્ષ પછી 2001ની અંદર ગુજરાતના મુખ્યમંત્રી બન્યા પછી 2014 સુધી ગુજરાતના મુખ્યમંત્રી અને 2014થી 2024 સુધી ભારત દેશના વડાપ્રધાન તરીકે એણે એક સફળ વહીવટી કુશળકર્તા તરીકેનો સમય છે એ પસાર કર્યો છે, જે આપણે બધા પણ એ વાતને સ્વીકારીએ છીએ. એટલે 14 વર્ષ અને બીજા 10 વર્ષ એટલે 23થી 24 વર્ષ તરીકે એણે એક સફળ કુશળ વહીવટકર્તા તરીકે ગુજરાત અને આપણા ભારત દેશનું સંચાલન કર્યું છે. તો જે વ્યક્તિ છેલ્લા 54 વર્ષથી આ વહીવટી કુશળતાની અંદર પરંપરાગત હોય તો એમની રીતિ નીતિ અને એમની ઇન્ટેગ્રિટી અને એના વિઝન ઉપર આપણે શંકા ન કરી શકીએ. તો આપણને એટલો વિશ્વાસ હોવો જોઈએ કે આપણો દેશ, આપણો પરિવાર, આપણો આવનારું ભવિષ્ય એ કુશળ વહીવટકર્તાના હાથમાં છે. એટલે આપણું મત, આપણું જે વિઝન છે એ કોઈ બીજી પાર્ટી તરફ કે બીજા કોઈ નિશાન તરફ આપણું હોવું જ ન જોઈએ. પણ આ લોકશાહી છે, ઘણા બધા પ્રલોભનો આવે, કારણ કે આપણે ઘણી વખત નજીકનો ફાયદો આપણને વધારે વાલો હોય પણ દૂરનું નુકસાન છે એ આપણને દેખાતું ન હોય. વર્ષોથી જે આપણી ભારત દેશની અંદર આઝાદ થયા પછી કોંગ્રેસ પાર્ટીએ જે શાસન કર્યું છે 50થી 60 વર્ષ સુધી, તો એ શા માટે શાસન કરી શકી છે? કારણ કે ભારતને એણે નાતી, જાતિ, ધર્મ, સંપ્રદાય અને ભાષાના આધારે હંમેશા ભેદભાવ કરીને એણે શાસન કર્યું છે અને એટલા માટે આપણને આજ સુધી ક્યારેય સ્થિર શાસન મળ્યું નથી.